ભુજ ખાતે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયના હસ્તે પોલીસ સ્પોર્ટ્સ મીટ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કરાયું. આવતીકાલે સરહદના છેવાડાના ગામ કુરન ખાતે સંમેલન યોજાશે. કચ્છ જિલ્લામાં પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા પોલીસ સ્પોર્ટ્સ મીટ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરાયું છે, જેના ભાગરૂપ આજે ભુજ ખાતે પોલીસ સ્પોર્ટ્સ મીટ બે હજાર ચોવીસનું રાજ્યના પોલીસ વડા ડીજીપી શ્રી વિકાસ સહાયને હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું. પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયાએ વિગતો આપતા જણાવ્યું હતું કે સરહદી વિસ્તારના લોકોમાં સેવા, શુશ્રુષા અને શાંતિની ભાવના ચરિતાર્થ કરવાના હેતુથી પોલીસ સ્પોર્ટ્સ મીટ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપ આજે ભુજ ખાતે રાજ્ય પોલીસ વડા શ્રી વિકાસ સહાયને હસ્તે સ્પોર્ટ્સ મીટ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કરાયું હતું, જેમાં વીસથી વધુ અલગ અલગ એજન્સીઓની ટીમો ભાગ લેશે. આ ઉપરાંત આ સ્પોર્ટ્સ મીટ દરમિયાન અલગ અલગ રમતોનું આયોજન કરાયું છે, જેમાં પોલીસ બોર્ડર વિંગ, બીએસએફ સહિતની ટીમો ભાગ લેવાની છે. આ ઉપરાંત આવતીકાલે છેવાડાના કુરન ગામે અખંડ ભારત મિત્ર સંમેલનનું આયોજન કરાયું છે, જેનું ઉદ્ઘાટન પણ રાજ્યના પોલીસ વડા શ્રી સહાય કરવાના છે, જેમાં સરહદી જિલ્લાઓના પ્રતિષ્ઠિત નાગરિકો ઉપસ્થિત રહેવાના છે. અખંડ ભારત મિત્ર સંમેલનમાં કેન્દ્રની, રાજ્ય સરકારની વિવિધ એજન્સીઓ, અલગ અલગ ખાતાઓના અધિકારી કર્મચારીઓ વચ્ચે સંકલન વધારવાના હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ લોકોમાં સેવા, રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ અને શાંતિની ભાવના ચરિતાર્થ કરવાના ઉદ્દેશ્યથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વધુ વિગતો આપતા પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયાએ જણાવ્યું હતું કે
આજ રોજ પશ્ચિમ કચ્છ ભુજ ખાતે બોર્ડર રેન્જના ઉપક્રમે પોલીસ સ્પોર્ટ્સ મીટ બે હજાર ચોવીસનું શુભારંભ ગુજરાતના માનનીય ડીજીપી શ્રી સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. આ ઇવેન્ટમાં અલગ અલગ વીસથી વધારે રમતો રમવાની છે. આ ઇવેન્ટ દરમિયાન કેન્દ્ર સરકારની, રાજ્ય સરકારની જુદી જુદી સંસ્થાઓ તરફથી ટીમો ભાગ લેવાની છે. આજ દરેક સંસ્થાઓના વડાશ્રીઓ અહીંયા હાજર રહ્યા હતા. સાથે સાથ આ સ્પર્ધા દરમિયાન અમે લોકો ટ્રાફિક જાગૃતિ બાબત, ડ્રગ્સ નાબૂદી બાબત, cyber awareness, fit Kutch clean કચ્છના અનુસંધાને અગિયાર તારીખે મેરેથોનનું આયોજન કરેલ છે દરેક તાલુકા લેવલ ઉપર. સાથે સાથ સ્વચ્છતા બાબતમાં પોલીસની લાઇનની બહેનો, પોલીસ પરિવારની, એ લોકોને બી જોડવામાં આવ્યા છે.
જે સિનિયર સિટીઝન છે એના રમત બી એમાં સામેલ કરવામાં આવી છે. સાથે સાથ આ સ્પોર્ટ્સ મીટ દરમિયાન આ ડીજીપી સાહેબ ત્રણ દિવસ આ કચ્છ વિસ્તારમાં અલગ અલગ વિસ્તારમાં જવાના છે, વિઝિટ કરવાના છે. સાથે સાથ કાલે દસ તારીખે કુરણમાં જે છેવાડાનું બોર્ડર વિલેજ છે કચ્છમાં, એમાં અખંડ ભારત મિત્ર સંમેલન છે, જેમાં બોર્ડર રેન્જના અલગ અલગ જિલ્લાઓના અખંડ ભારત મિત્રના જે નામાંકિત લોકો છે એમાં આવવાના છે. ત્યાં કુરણમાં છેવાડાના વિલેજમાં અલગ અલગ ઇવેન્ટો પોલીસની રાખવામાં આવી છે. સાથે સાથ આ ઇવેન્ટમાં બોર્ડર રેન્જના અલગ અલગ જે જિલ્લા છે, કચ્છ ઈસ્ટ છે, પાટણ છે, બનાસકાંઠા છે, એની બી અલગ અલગ ટીમો અલગ અલગ રમતોમાં ભાગ લેવાની છે. મેઇન આ ઇવેન્ટનું આયોજન કરવાનું મેઇન ઉદ્દેશ એ છે કે જેટલી બી કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની સરકારી સંસ્થાઓ છે, વિભાગો છે, એમાં સામંજસ્ય વધે અને એ બધા મળીને એક પ્લેટફોર્મ પર આવીને પબ્લિક ઇન્ટરેસ્ટમાં એમને માટે અવેરનેસનું કામ, સિક્યુરિટી, એમની જે સુરક્ષા, એની સેવા અને એને જે જાગૃત કરવાની વાત છે એ ધ્યાન રાખીને જે ગુજરાત સરકારનું સેવા, સુરક્ષા અને શાંતિનું ભાવ છે, જે પીસ કરવા ઉદ્ભવ થાય અને લોકોમાં જે બોર્ડર વિલેજીસમાં જે ઇવેન્ટો એમાં રાખવામાં આવી છે, એમાં કોસ્ટલ વિલેજીસના અલગ અલગ ગામડાઓમાં પબ્લિક સાથે પોલીસ રમવાની છે. બોર્ડર જે આંતરરાષ્ટ્રીય બોર્ડર ધરાવે છે, લેન્ડ બોર્ડર છે, એ વિસ્તારના અલગ અલગ વિસ્તારના ભાગમાં આઉટપોસ્ટમાં પોલીસ રમત રમવાની છે. બીએસએફ સાથે, કોસ્ટગાર્ડ સાથે, આર્મી, એરફોર્સ દરેક સાથે, સેન્ટ્રલ એજન્સી સાથે મેચીસ થવાના છે. મેઇન કે અહીંયાની પબ્લિકને આ અમુક મુદ્દાઓ પર અવેરનેસ માટે અને જે સેવા, સુરક્ષા, શાંતિનો જે ભાવ છે ગુજરાત ગૃહનું, ગૃહ સરકારનું, એને ચરિતાર્થ કરવા માટે એક પ્લેટફોર્મ પર બધાને ભેગા કરવામાં આવ્યા છે. Thank you.